નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને વહીવટી વિભાગ દ્વારા શ્રેષ્ઠ શિક્ષક પદવી સમારંભ યોજાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશમાં જ્યારે પાંચમી સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે આજરોજ મહીસાગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજરોજ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષસ્થાને મહીસાગર જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના કલેક્ટર શ્રી નેહા કુમારીજી, મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી આર પાટીલ સાહેબ, એસડીએમ પાટીલ સાહેબ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નિલેશકુમાર મુનિયા સાહેબ તથા તમામ સંઘના પદાધિકારીઓ આ તબક્કે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નિલેશકુમાર મુનિયા દ્વારા સૌ મોંઘેરા મહેમાનોનું સ્વાગત આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મહેમાનોને મોમેન્ટો આપી, શાલ ઓઢાડી અને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું. જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે માધ્યમિક વિભાગમાંથી શ્રી હિતેશકુમાર પંચાલ, કિસાન માધ્યમિક વિદ્યાલય તથા મહીસાગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી શ્રેષ્ઠ તાલુકા શિક્ષકોનો પણ એવોર્ડ આપવામાં આવ્યો હતો. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ તબક્કે એક શિક્ષક દંપતીની બાલિકા પ્રાચી દેસાઈ દ્વારા મહીસાગરના મહેકના ગીત સુંદર રીતે પ્રદર્શિત કરી સૌને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આખા કાર્યક્રમને સફળ એવી રીતે પાર પાડવામાં આવ્યો હતો. Bureau report, I seven news Gujarati, Mahisagar.